એના કંટ્રોલ માટે ના દવા નાખવી પડે. આખા ખેતરમાં છાંટવાની જરૂર નથી. તમારે જાતો હોય ને છોડવો તો આખા ખેતરમાં નહીં છાંટતા, હું તમારો કોસ્ટ ઘટાડી જ તે. તમને 5 પંપ લઈ આવવાના, 6 વીઘાના હોય ને તો 5 પંપ લઈ આવવાના, 2 પંપ અત્યારે છાંટો, 2 પંપ પછી છાંટો ને 2 પંપ ના અઠવાડિયે અઠવાડિયે આંટો મારે રાખવાનો. ને એટલું એમાં છાંટવાનું એવું નથી, એમાં કઈ પંપ લઈને આમ છાંટવાનું એવું નહીં. આગળની નોઝલ હોય ને એ ખોલ નાખવાની ને દંદુડી કરી નાખવાની છોડવા પ્રત્યે, એટલે તમારે એ જાતો પ્રશ્ન અટકી જાય. બીજું બોલો.
આપણે મગફળી કરી છે, કપાસ આપણે કરતા નથી. ખોટો મારે કપાસનો પ્રશ્ન હું પૂછું?
અમોરા આપણે નિંદામણ આવ્યો.
જો આ એક દવા છે, ખડની દવા છે, શીંગમાં આવે કે નહીં?
અમારો.
આ લગભગ ઘણા ખેડૂતે વાપરી છે આ સમયે, આ ટૂંકમાં ઉનાળામાં વાપરી છે, સમજાણું? આ લગભગ મેં ગયા વર્ષે પાલીતાણામાં ઘણા ઠેકાણે વેચી છે, સમજાણું? તળાજામાં વેચી છે. ને આ જમના જુનાગઢ છે ને, જુનાગઢ સોયાબીન અહીંયા કોઈ કરે છે?
હા, અમુક અમુક કરે છે.
સોયાબીન કરે? તમ તારે હું તમને કહું છું, આમ જો લખીને આપીને જાઉં છું બાપા સીતારામ કૃષિ કેન્દ્રમાં, તમારે સોયાબીન હોય ને તો આંખું વીસીને અમોરા છાંટી દેજો. એમપીમાં મધ્યપ્રદેશ છે કે નહીં, સોયાબીનનું હબ છે. નામે 550 લીટર, એટલે 350, 350 ટન, 350,000 લીટર, 3,50,000 લીટર. મારી આગળ કેવો હોય તો ફોટાય છે, કારણ કે એને આ અમોરા વેચ્યું હતું 3,50,000 લીટર, એની કેક કાપેલી છે. તમે આખું વિશે સોયાબીનનું તમ તારે એમપીમાં કદાચ તમે ઇન્સ્ટાગ્રામમાં કે એમાં વીડિયો જોતા હો ને,
હા
યુટ્યુબમાં.
હા, તો એમપીનું કદાચ કંઈક મારશો ને એ તો એ અમોરા આવી જાય, ખેડૂતો વાપરેલા, અમુક વીડિયો મૂકેલા છે, સમજાણું?
હા, થોડીક વાર લાગશે, મિટિંગમાં સૌ.
આખું વિશે છાંટવાની વસ્તુ છે સોયાબીનમાં.
હા, તે લે સાહિલને મોકલું.
શીંગમાં છે ને એ કાળજીપૂર્વક છાંટવાની વસ્તુ છે, એ હું તમને કહી દઉં થોડું ઘણું. ધારો કે 32 નંબરની શીંગ છે, એ મોડો ઉતારો, મોડો ઉગાવો લે.
હા,
પછી 20 નંબરની છે એ તરત ઉગાવો લઈ લે, સમજાણું? એટલે ઉગાવા ઉપર આધારિત છે. ધારો કે 20 દિવસ પછી તમે આનો છંટકાવ કરી 132 નંબરમાં, ધારો કે પછી 20 નંબર છે, 20 નંબર છે તો એમાં 15 દિવસ કા 16 દિવસ પછી તમે એનો છંટકાવ કરી
સાહિલ છે
મતલબ આપણે ઉગી ગયા પછી 20 દિવસ પછી છાંટી કે ગમે
જીતેન
છાંટી શકો.
વેરાયટી હોય.
હા, ગમે એ વેપરે,
હા એમ.
કે કારખાને કે સાહિલ લઈને વે તેજુરી મને ડબ્બાને એવું મુકાઈ દેજે.
પણ 32 નંબરમાં એમાં ધ્યાન રાખવું પડે. પછી ખેડૂતો શું છે કે ધારો કે એગ્રો વાળાને મેં કીધું કે 15 દી પછી છાંટી શકે, ધારો કે આ ભાઈ આપી દીધી 15 દી પછી, તમારે વાવેતર છે 32 નંબર, તમારો હજી છોડવો એટલો ઉગ્યો ન હોય, આ
એને હજી હું અહીં એક એગ્રો એ સૌ, હું ફોન કરું પછી અમને હમણાં
હા હા
દવા નાખી ગયો તો થોડોક બળવાનો પ્રશ્ન વધારે રહે, સમજાણું?
પછી કોક જાય એવો મોકલવો પડે. જયદેવને કારખાને મોકલ્યો, જયદેવ બે ડબ્બા મૂકી દે અને સાહિલ લઈને વી આવે.
બાકી 20 દિવસ પછી તમે નાખો તો બળવાનો પ્રશ્ન ન હોય. ખાલી આ છે ને દવા ક્વિઝાલફોપ ને ફોર્મ ઓફ સોફન ટેકનિકલ છે, એ તમારે છે ને જમીનમાં 15 દિવસ પછી રેસિડ્યુઅલ ઇફેક્ટ નહીં હોય એમાં.
હા
અત્યારે દવા જે તમે નાખો છો તો પછી ઉગાવામાં કેવર આવે, આ વાળુકડ છે, જીજીનું વાળુકડ કે ગમે ઈ બાજુ તમે જાવ ને તો ઇમેજા થાય પર ટેકનિકલ, એ બધા ટેકનિકલ થી વાત કરે. ઇમેજા થાય પર ટેકનિકલ નથી વાપરતા કોઈ, ઇમેજા થાય પર ટેકનિકલ વાપરતા જ નથી. એનું કારણ શું છે કે ઇમેજા થાય પર છે ને જમીનમાં લેયર બનાવે ને લેયર બનાવે ને એટલે ધારો કે દવા છાંટી એ 35 થી 40 દિવસ સુધી ઉગવાનો દે કોઈ પણ વસ્તુ, એ કંપની કહે છે.
હા હા
પછી અહીંયા ખેડૂતની કે પરિસ્થિતિ કેવી હોય એ કોઈને ખબર નથી હોતી. કંપની એમ કે 35 થી 40 દિવસ સુધીની ઉગે નહીં એમ, ટૂંકમાં કાંઈ બીજું ઉગવા ન દે.
હા.
હવે ધારો કે આપણે પછી આની પછી કયો પાક કરવાનો હોય? ડુંગળી, મોસ્ટ ઓફ ડુંગળી.
મોસ્ટ ઓફ ડુંગળી કરે.
ડુંગળીનું બી વાવો ને એ ડુંગળીનું બી વાવો એટલે માથેલી આંકડિયા વળીને પછી રોપ ઈયો જાય, સમજાણું? કા ઉગે જ નહીં હિરકો ને કા ઉદોષ ઉગે ને તો આવી રીતના વિયો જાય. ઇમેજા થાય પર ટેકનિકલ વાપરવાથી ઈ ગામની આજુબાજુ તમે જો ને તો ઇમેજા થાય પર નહીં, એ કદાચ અમોરા વાપરશે, પટેલા વાપરશે ને આઈરિસ વાપરશે.
ખડ બાળવા માટે.
હા,
બોલો છો ફંગીસાઇડની પહેલી ભલામણ કરે છે ગમે તમને ફંગીસાઇડનો પટ પહેલો.
હે
પટમાં ભાઈ થોડીક અમારે મિસ્ટેક વધારે થાય કે ઇન્સેક્ટિસાઇડ અને ફંગીસાઇડ કારણ 95% ભેગું કરીને જ આપે છે પાણી.
કેમ? હા,
95 99 કહી દો ને તોય હાલે.
ભેગું ની પેલા અલગ આપી દેવાય, કોઈ દિવસ ભેગું ન કરાય.
આટલી વાર કે બધા માટે આવે છે, ભેગું જ આવે છે એમ કે.
અલગ જ.
હે
પટની અને ફૂગની બે ભેગી જ આવે એમ કે.
નહીં, જો કંપનીની હોય, ધારો કે આ નિયોનિક્સ છે, સમજાણું? કંપનીની બનાવટ છે તો કંપનીની એમાં લેબલ ક્લેમ હોય, સમજાણું? હું એનો વિરોધ નથી કરતો, પણ જે આપણે ધારો કે આ તમે પ્લુટોન લઈ ગયો, બીજી કઈ કંપનીનું છે એ કોને ખબર, સમજાણું?
હમ.
કંપનીનું નિયોનિક્સ સારું જ છે, સમજાણું? એ તમે નાખી ગયો તો એમાં બે.